પેલો કૂતરો હન પડી.
એ બસ, બધા ગયા છો?
હાવ.
ના તો જીતા પાસે પાસે ફેલો છે યાર.
ના, મન પાછો વાજે તાન.
એનો ભાઈ બનશે ને.
હવે આપણો સીઆઈડી વાળો પ્લાન ચાલુ કરીએ. ટાણાન ટાણાન ટાણાન.
બરોબર.
પેલા એમ કે કોણ જાય છે? હવે આ બહાદુરી કોણ કરે?
અરે
ના યાર, મારે ક્યાંથી ચોરી કરી છે ને હું જાતો હોય છક પર યાર.
તખોજી.
છક પર ગયા.
હા હા, કશો જ નહીં, આપણે દયા છે ને.
સાચી વાત છે.
એ મન તો કરતા જ ના.
અરે યાર
માર તો નોમ જ ના દે.
આ આવું બધું થઈ જાય તો હું બી ઓછી યાર.
જીરભા, યાર એમ કરીએ, યાર ભાઈ બંને મોકલી લે.
મને તો બીક લાગે
ભાઈ બંને જ મોકલો જો.
આવો યાર, એ ઓન મોકલો.
ના તો મોકલ લે.
હે, એ ઓન મોકલો.
ઈવન શંકા ના જાય કે
અને અમે હોકા હોકા માર ખાતા.
મોકલ લે. આવો.
એ આવો
ના ભાઈ.
હું થઈ યાર.
આવો ના ખાજી. તમે જો અમે આ બધા બી હોય, અમે નહીં બી હતા, પણ આ પેલો અવસર તો મને લે.
ઉભી રહો, તમે નહીં બીવા હતા, તમે જ જો પેલા.
અરે પણ અરે નહીં બી વાત યાર, અવસર તો મને લે.
તો એમ કહી દે કે તાર હું બીવાઉં છું શું કહું.
હા હા, એ જઈને પછી તપાસ કરીને આવવાનું.
ઈ જવાનું.
જો આજે આપણે તખાજીને બસાવવાના માર
એ તમે માર
અહીંયા
ખાતા, એટલે કોઈને માર આપણે ભલાઈનું કામ કરવાનું છે યાર.
એવું છે એમ?
એ માતાજી.
અમને પડી તો તમે આજ તમે જ કામ કરી કોઈ ભલાઈ વાળું કામ.
હા, તો એમ કે.
અને તમે ઈ ના રહેતા, પાછા હોય આવજો.
છાતી ઠોકીને ક્યાં જોઈએ?
અમે હોય ઉભા.
અરે હાલ થઈને આવ્યો હાલ હમણાં.
હા હા, જો શાબાશ.
તાન
એ સરખી તપાસ કરજો પાછી.
અને
કમ્પ્લેટ.
કમ્પ્લીટ
આપણે કોઈ જવું નહીં તાણી એને ભાઈબંધ છે મારું કે આપણે ખાલી ખોટું કહું ના રે લેવું, પણ ચોક મને ચોક મોય દી બાપા કાલ તો મોય આ તો મારે ઓછું યાર બકો દે ખબર છે કે એનું શરીર તો હાચી ગયું પાછું. આપણે ના જવા અત્યારે બે હું પર જઈને કહી દઉં એ તો જે કહેવાનું તે કહી દેવું, પર હાલ થોડી વાર હું બેહવા દઉં. વાટ જ જોઈ રહ્યા છે પાછા કેવા.
તખાજીને મોકલે ના તો જીગરી ભાઈ બંધ છે યાર.
અને આગલી બાજુ વાત ચાટી આ યાર.
અરે હમણાં બધું લઈને આવે તાન તાન.
એ તો લઈને જ આવી થેલી હો જીન કઈ કો તો લઈને આવી છે ને. અહીં આવી ગયા ના ના ખાઈએ.
અરે આયા આયા ગયા, શું થયું કયો?
હું કર્યું કયો?
અમારા ત્યાં ઉગાડતા યાર હું ખખડે ખખડે થાક્યું કાઢી ગયું.
અરે
હેડો હું ઘર ભાગ ચોરી કરી તો ભાગ આલવો પડે ભાઈ બંને.
એમ તો જાઉં યાર, હું યાર
ના એવું કાઢતા યાર.
આ ઓમ તો તમે ઓમ કહેતા
જાઉં.
એ
હતા ને ભાઈબંધ ભાઈબંધ, આમ શું છે ભાઈબંધ?
સારું ભાઈ.
ડ્રોપની પોની લઈને ડૂબી મારા પાર આવે.
તાનું
હા, આમ કોણ જાય કયો?
ના નહીં, હા હું જાઉં છું.
ફાઈનલ
એ
ફાઈનલ ફાઈનલ હું જાઉં.
અને કમ્પ્લીટ હો ગયું.
એ
એ આમ તો ચાલે કોડે તમે તપાસ કરીને.
કમ્પ્લીટ આમ આમ 2 મિનિટમાં રિઝલ્ટ
હા
પકડાતા ના, નકર તમને જી બાપા પડી પાછા.
હા,
પકડાતો એમ.
હું કેવું છું,
હું તો આ બે તાન.
મને ને લઈને આવી જ જજો પાછા. હા,
હવે પણ 50 રૂપિયા થઈ ગયા.
અલ્યા, 50 રૂપિયા આ જાઉં લેતો પણ લેતા જો કે યાર હું.
હાલ દે ના પેલા મંગો દૂર કાઢી ગયા.
પણ તમે ભૂલી તો જશો, હું ખોટા હોય મને.
અલ્યા હા, ખેડાવ તો પાડે યાર.
એ બંદૂક જોઈશે, મહત્વની વસ્તુ છે.
એ વળી મોની ગયા છે કે ગયા તે સારું કહેવાય.
દેખાતા નહીં યાર, દેખાતા દેખાતા નહીં.
એ ગીભા
હા,
હા,
ઓન ઘેર છે બસ પર હોમ હેક હોય તો.
એ તો પછી પાડીએ છે હોય તો હોય હોય હાલ પેલી કોઈ દાગીના પડી છે ને તમે બીજી નહીં
હા.
ઓને બીપી,
અલ્યા, દાગીનાને
પડી છે.
ઓને ડી, ઓને ડીપો વધી જાય છે, તમારે ટ્રેક્ટર ચલાવવું છે.
ઘેર પાવા જા કે ભાઈ.
બાકાજી.
હા.
ઊભા થો કી.
હું છે રે?
ઊભા થો. બે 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 બે.
શેમ તે તમે ભૂલા પડ્યા છો તો?
આ દુકાન બાજુ કોઈ નથી કીધું. હા, ઘેર કે બે ગપ્પો મારતા હું.
હા.
અને હું કહેતો હતો, આ વાળી લાઈટ છે પાછી કોણીની. એ તમે વાર દેજો.
એવું?
ઓવે.
એટલું કેવા હતા?
કેવાય તો હું તો.
ઓહો, આમાં આ હું અત્યારે અમે ઊંઘ બગાડવા આયા હવે. ખોટા ઊંઘ બગાડવા આવી જાય.
અરે ઊંઘ નહીં બગાડતું લે ભાઈ.
બોલો.
હા, ઊંઘ નહીં બગાડતું.
તને?
હા, તો તમે કેવાય એમ ઓકે.
હારું.
હા, આ લાઈટ છે.
હારું, જો હેડો, જો હેડો, જો હેડો.
હા.
આ ઊંઘ છે, ઊંઘ આવી છે, જો.
હા.
એ બે આવું. અરે, પોણીનું કેવા હતા? આમ તો કદી આવતા નહીં. રાતે પોણીનું કેવા હતા? હા, અમે યાદ આવી, પેલી થેલી જોઈ હતી ને બાપા, દાગીનો વાળી ભરેલી. આ થેલી જોઈને ગયા છે કે ભાઈ, એ થેલી જ જોવા આયા હતા. હું કઈ જોતા હતા ને મને ખબર છે. આ ગામમાં જઈને પાછા બીજા બેને બોલાઈને લઈને ના આવે પાછું. જોઈને તો ગયા છે, ભાગ પડાવું કે એના કરતા જગ્યા જ બદલું. હવે જ ગાલ દઉં હો વાપસ. મારા પાન તો શું છે આટલી વાત.
મેં તો હમણાં ખોખુથી આવતા જ યાર.
અરે આવતા જજો છે કોઈ નવા નવા કોક લઈને આયેલા લાગે.
હા, નાસ્તા નાસ્તા આવે છે ને.
નાસ્તા.
લાવો પૈસા મારા.
અરે યા તો ખરા હું છું.
પૈસા લાવો પેલા.
હાલો કે બક્ષીસ હાલો, પછી વાત કરીશું.
અને લાયા ખરા.
પૈસા તો લાવો તઈ.
એ તો નવા નવા સમાચાર છે કોક.
હાલો હાલો હાલો.
પણ ફોન નો છે.
એ 500 500 500 500.
એ 500 ના લેવા, 50ની વાતો કરી હતી યાર તમે.
અને હો ખરું.
હાર તો જો હાર.
450 રૂપિયા પાછા
લે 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 લે.
હાલ દેજો ફોન.
હાલ દેતા. નહીં લેવા ભાઈ.
હા, લે લે, દેજો 500 રાખ.
હું કહું છું, થેલી મળી ગઈ છે.
હા કયો હેડ. હા કયો.
મળી જશે.
ઈચ્છા કા
નીકળે છે ને હું સંગાઈ છે.
ફાઇનલ?
હા, ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
લેડો તાણે.
પચાસ છે.
હા, ચૂક્યો છે કે હોકાજી યાર.
ના ના, જોઈને આયા છું તો.
બખાજી, આ વિશ્વાસ છે કે તમારા પર?
જોઈને આયા છું.
હા, તાર દાગીના લેવા છે કે?
બંદૂક.
લેવાના છે કે પેલો મરી લે યાર
તાણ પછી
લે હા.
માનતો. હેલો હેલો, એ આ તો એ
લે હેડો કૂતરો. હા, નહીં આવું મારે ખાવાનું. ખાવાનું
એ સો ફાઇનલ
હા, કહું છું.
હા, મળી જશે ને.
સમાચાર છે, ફાઇનલ સમાચાર,
લેડો.
હેલો, એ આવો તો સાચો યાર.
લેડો જહાન.
ફાઇનલ સમાચાર છે, ફાઇનલ
લે લે લે.
માર ખાધા.
સમાચાર.
એ બકાજી, આયા બકાજી બરોબર એમ ગેસ જાતે જ ખોલવું પડે.
બોલો બોલો. અરે ખોલ દો યાર.
આ તો ઊંઘી ગયેલા લાગે છે બરોબર.
આ તો અંધેરી કોટી में ના દ્વારા હે.
હાય. એ બકાજી,
અરે,
ઊભા થો કે ઊભા થો.
આ જો રાજા સાઈન છે.
ઊંઘ્યા છે શાંતિથી, બોલો.
ગરીબ ના ઘેર આવતા તો એ બધા પધારી અને અડધી રાતી.
તાણે
એ ફાટેલી નટ.
આવું જ પડે કે.
પેલી થેલી તમે દાગીના લાયા છો તે બતાવી આલ દેજો.
થેલી કાઢો.
શું મૂકી છે?
હાડી થેલી પર.
દાગીનાની.
નહીં લાયા થેલી ચોરી કરીને?
આ પણ છે ઈ થેલી.
આમાં ભોળા માણસ નહીં બનાવો, ભોળા માણસ નહીં બનાવો. તે થેલી કાઢી કાઢો બોલ્યા.
આ તો તમે ગીરભા શું કોટ કરો કે તમે?
આ ઓથી જા કે પડેલા પાછા લોબુ થઈ ગયા હમણાં હાલ.
મને સમજાજો પણ નહીં
શું
માપમાં રહેજો, માપમાં.
માનતા.
શું ખોટ કરો બકાજી?
આ હમણાં હાલ લાઈટ નું કેવાય.
તમે કહેજો.
બકાજી, તમે પેલા તખાજીને ઘેરથી પેલી ધોળા કરીને થેલી લાવ્યો છે, લાવી દઈશ પેલા હેડો પ્રેમથી.
હા. હાની માર પહાણ થેલી.
બકાજી, એ બકા તય લાયો ખરા?
કશું લાવે નહીં.
બકાજી, આ સુમન જો.
બકોજી ના લાવ યાર.
હા.
તાને
આ યાર મગજ
ફોકાજી,
તાને યાર,
ફરી ગયો છે શું તમારો?
ફોકાજી, બતાવી દો, બતાવી દેજો, લાવશો
એ
બકાજી, બતાવી દેજો.
છો.
થેલી કાઢો, કાઢો થેલી.
ચો હા, ચો હા.
બતાવો.
અરે
એ અહીંયા થેલી મેલી હતી.
આ એ હમણાં એક ભેડેલો ભોય પણ હમણાં હાલ કરી.
એ
હા, શું બોલે? હા, શું બોલે?
આયા હેતર.
બકાજી, તમે કોકને માર ખવડાવો,
શું આ ઠેલી?
શું છે ભાઈ?
થેલી તો નહીં ને.
આમાં આવા તો પણ ના ખાઈ ગયા.
એ હા, હમણાં
મને વિશ્વાસ છે યાર બકાજી.
અલ્યા પણ હું અહીંયા જોઈતી, અહીંયા થેલી જોઈતી હું.
તારું ઓવી તો વખત તમે હું માર ખવડાવો બધોને, હું મોમ કરી છો મને તો.
ઓના હમણાં પાટા તૂટી જાય છે મારું.
અલ્યા તે એક કામ કરો,
અડધી અડધી રાતે કોકના ઘેર આવે છે, બાપા મેં આ તો
તારે
હા એક કામ કરો, ઘરમાં ખોળો અને શોખ હંચાર દીધેલી.
બાપુજી
હા
એમ કરીએ ગીરબા.
કશું કરવાનું નહીં ઓય, કશું
આ કયો
ચાલો ને ખોલો
સોના મળે.
બકાજી, બે હીરો બોલ્યા કર, આમાં તપાસ
હે, ચાલો તે ખોલો.
શ્યામ
કરવી પડે ઘરમાં.
કોઈ કોઈ હે, કોઈ કોઈ હે,
હા નહીં. અરે હવે લેના આપણે હવે ગોખડું બી આવી જાય, આપણે હાલ કઈ દબાઈ દે તો.
થેલી હોતી તો પડે કે. એ તો બકાજી, હવે શાંતિ રાખો.
કોઈ કોઈ હે.
તમે હા સાવાય
દૂધનું દૂધ ને પોણી નું પોણી થઈ જાવ તો થેલી.
આપણે તો આ બેઠા ભાઈ, આપણે ના ખોલીએ.
બરોબર છે.
આપણે કોકના ઘરમાં હાથ નહીં એમને ના નાખીએ.
હા, બરોબર હો તો.
એ હો બા,
આપણે કોઈ
ના, એક તમારા ભાઈ ભાઈ ભાગ લેવાનો છે.
આપણે એમને હાથ ના નાખીએ યાર.
આ રોજો થેલી હોતો.
કોકના ઘરમાં તાન.
અરે
અરે મને મરી જવાનો છે લે, આ હમણાં મરી જાય.
અરે આ બકાજી,
મોટા મોટો બારો ન કેમ મરી જાય હમણાં હાલ.
સાહેબ,
કશું નહીં, આપણું નહીં મળતું લે.
અરે કચરો, કચરો નહીં વાળવાનો.
આપણે ના ખોલીએ.
વાટ દે, કચરો વાટ દે હળગામ પડે.
ના મળે, ગમે તે ખોલી તો
તમે આ શું લાવો, શું લાવો કા,
તમે હા બોલો યાર.
થેલી હો કે થેલી હો પણ
શું લાવો કા?
ચાલો જો કહો
થેલી ની પડશે.
તાની હું
હા, ઈ જો
જોજો.
અરે આ તો આઈડી આઈડી
આ બકાજી,
આઈ
આ જો જા.
અચ્છા
આ હું છે
આચ્છા,
અચ્છા.
બકાજી,
બકાજી?
બકાજી, આ હું છે? આ હું જોયું?
લે
ઓ
હા,
હમણાં
આ હું છે એમ કયો.
કોઈ શહેરમાં આવે છે તમારે?
અરે અંકજો અંકજો
તારે બધો આ ગુલે ના કે મોજ દબી હમણાં હાલ.
એ બકાજી માપમાં રહેજો.
માં બોલે યાર, થોડી કઈ કઈ ના ઉકળ છે ને કઈ એક જ મેં કઈ તમે
એક બાજુ આવો ચોરી કરે છે ને પાછો.
હાલો હાલો,
શહેરમાં આવે છે ચોરી કરતા?
તારી યાર થોડ
હું એક આલો છે યાર.
તને કોઈના ઘરમાં ચોરી ના કરાય.
થોડ થોડી કર અમો દેશો તે
અમે
બકાજી, તમે ભાઈબંધ મારા, હું તમારી સેવા કર્યા હતા અને વિશ્વાસ તો તમે ચોરી ના કરો યાર.
તને
મારા ઘર ના પાછા જતો ચોરી કરે છે નો જાય.
આ નીકળ્યો તમારો ભાઈબંધ ચોરી ચોરી કરીને આવ્યો ભાઈબંધ, મારો ભાઈબંધ કી
હા
કરી પણ
છે.
હમણાં તો આવડો વેરાઈ ગયો તો આમાં પાવર
શું કરી યાર?
પૈસાની ખૂટ હતી
કરો છો.
તાની યાર તાના
આ તો ધ્યાન રાખ્યું પર પેલા.
કરી, પૈસાની ખૂટ હતી તે કરી.
એ ધોઈ નાખે છે પણ આ તો કૂતરું
હું પૈસા હું નતો આવડો મોટો પૈસા માર કને માગ્યા તો હું આલજો.
તાની યાર
એક હતો મળતા નહીં.
હું યાર એમ બધી વાત હતી, ચોરી શી ના કરી તે એમ મને કહેજો પેલા તો.
એ ચાલ તો આ યાર.
હે, હું કુવાથી આવતો તો ને ત્રણ પાછળ આટલા બધા ગોડા થઈ ગયા છે પણ હું થેલી હું છે છે
હા હા,
દાગીના છે ને કાકાજીને કૂતરો બોલવા દે ને દાગીના દે.
એમ કે
તાને કચી વાર હું કૂતરો હરવા જો ને એકલી વાર ગાયબ. આવું તો ચાલતું આ ભલામો નહીં.
પણ મેં તો જોઈ એક લાલચ આવી મને તો.
શેની લાલચ છે? આ તમારે બહારનું હતું?
તમે શરમ આવે છે?
એક બાદ પૈસાની તંગી હતી,
મને
તે વાતો કરો છો.
હે ભકાજી,
ઉઠાઈ લીધી.
તાની યાર આવું તો ચાલતું હે.
આટલી ઉંમરમાં તમને શરમ આવશે? આ ધોળો આવી ગયો તમારે અને ચોરી કરતા.
લાલચ આવી જીતી પણ
એટલે પણ
અરે હું લાલચ આવી ગઈ
એ પણ થોડા હેરાન તો કરવી પડે.
એટલા દાગીના જોઈ
આપણે ઠેલી પડી હતી તો આપણું કાઢવી પડે.
તમને ખબર ખબર પેલા દાગીના કર્યા છે?
પૈસાની થોડી તંગી હતી તે
એ મંગાજીને ખબર પડે મારું નામ તો મહી નાખે.
એ તંગી હોય ને તો મજૂરી કરવી પડે.
તમે તો આ બધું હું કીધું કે આ બધું હું
આ ચોરીઓ કરી કોઈ દાડા ના વળે.
તારે
કીધું કે ભાઈબંધ યાર મારા બકુજી કદી ચોરી કરી જ નહીં યાર.
ઉપર તો કલમ છો કલમ.
અને તમને ખબર છે પેલા આ થેલી કણી હતી, તખાજીની નથી,
આ ભાઈ બંધ રાખો.
તાને
એટલે મંગાની હતી તો મારું નામ આલવું પડે. હા ભાઈ, તમે આ બાકાજીને ચોરી કરી.
હે યુવાને ના કહેતો યાર, કાઢી નાખેલો મોન જ છે એ.
ના ના, હું કહી દઉં છું આ વાલી.
તાની યાર
તારે
મોઢામાં કોળી મેં કીધું બોલું ફાટી
મજે.
આ ઠેલી તાલ દીધી અમે.
જાય એનું.
હા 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 ભાઈ.
તાને
એ હોકાજી,
મંગાજીને ખબર છે કે જોયું છે કે
હજી ખબર નહીં એની.
હોકાજી, એ તકાજી,
મગજ?
આપણે લોબુ નહીં કરવું યાર.
આપણે લોબુ નહીં કરવું યાર.
તાની યાર
આપણે ટૂંકમાં પતાવી દે ને બધું,
તાને યાર
તમે ઠેલી મળી ગઈ કા?
આમાં થેલી તો મળી જઈ શકે.
મારે જે
તાનું પછી
આમ તમે ઘેર જઈને તિજોરી મેલ દો, ઘેર જઈને, બરાબર?
આવો એ બાકા નમસ્કાર જઈએ.
અને આટલે જ વાત દોડી જાજો.
અરે આવી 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 ચોરી બીજી વાર કરતા નહીં પાછા.
જો તમે ઉપર હળો.
આ જો ના ના, હા પતાઈ દે પાછો.
ઓહો, નક મંગાજીને
હા જો નાખજો.
તો યાર ભાઈબંધ યાર હું સેવા નીકળે
કહી દે હું તો.
ફોન આમ જજો કે તેમ ચોરી ના
યાર.
આમ આ ચોરી
કરતા.
માણસ પર વિશ્વાસ ના કરાય.
ના કરતો, આમ ચોરી ના કરતા તમે.
ના કરીએ, ના કરીએ,
અને બીજો ના અસર કેવી થાય?
હું ના કરીએ
આવી આવી નેની નેની વસ્તુમાં તમને લાલચ આવી જાય છે.
કોક ભાઈબંધ હોય ને ભાઈબંધ નો વિશ્વાસ ઉઠી જાય યાર.
મજૂરી કરો, મજૂરી.
આ હોય કે યાર
એ
રાખો તા તમારા ભાઈ બંધ પા.
નહીં કરું પણ નહીં.
ખબરી કે ના હોય તો કોક નહીં ભાગ રાખો, આ ચોરી કરવાનું
હારું,
હું તો નીકળી આમાં
બંધ થઈ જાય.
મારે અહીં રાખો છે, ઘઉં આવે છે.
વાઈ દઈએ ને.
હા હા, હેડો
તારે હું યાર.
લેડો તાન.
કાલે આવી જાઓ.
હા
અમે ઊંઘી દો. ધોળો ધોળો આવી ગયો છે, ચોરી કરીશ પાછા.
હા, હાથમોની માલ જતો રહ્યો, વધો નહીં પણ બીજા વખત છો જશે, બીજા વખતે ઓ હાથ સાફ કરે તો કોઈના હાથમાં જ નહીં આવે. આ તાન લ્યો.